નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને રાહતના સમાચાર આવ્યા છે. જીએસટી કાઉન્સિલની 56મી બેઠકમાં એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે પ્રેસ કોન્ફરન્સમાં જાહેરાત કરી હતી કે 12% અને 28%ના જીએસટી સ્લેબને સમાપ્ત કરી દેવામાં આવ્યા છે. હવે દેશમાં ફક્ત બે જ ટેક્સ સ્લેબ રહેશે, 5% અને 18%. જો કે આ મોટા ફેરફાર બાદ પણ સોના અને ચાંદીના ભાવ પર કોઈ ખાસ અસર જોવા મળી નથી. આ નિર્ણયથી મોટાભાગની વસ્તુઓના ભાવ ઘટશે અને સામાન્ય નાગરિકોને ફાયદો થશે. જોકે સોના અને ચાંદી પર જીએસટીમાં કોઈ મોટો ફેરફાર ન થતા તેના ભાવમાં પણ ખાસ ઉતાર ચઢાવ જોવા નથી મળ્યો. જો તમે પણ સોનું ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ તમારા માટે રાહતના સમાચાર છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને સાથે જ આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનાની કિંમત તેના સર્વોચ્ચ સ્તરની નજીક છે. ગ્લોબલ અનિશ્ચિતતાઓ અને અમેરિકામાં વ્યાજદરમાં ઘટાડાની અપેક્ષાએ રોકાણકારો સુરક્ષિત રોકાણ તરીકે સોના તરફ વળ્યા છે. નિષ્ણાંતોના મતે આ સકારાત્મક સેન્ટિમેન્ટને કારણે આગામી દિવસોમાં સોનાના ભાવમાં ફરી વધારો થઈ શકે છે. તો મિત્રો, ત્યારબાદ વાત કરીએ આજના સૌથી પહેલા ચાંદીના ભાવની, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 127 રૂપિયા. તો ત્યારબાદ વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 8014 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 64,112 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 80,140 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 8,01,400 રૂપિયા. તો મિત્રો, 18 કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ 900 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9795 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 78,360 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 97,950 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,79,500 રૂપિયા. તો 22 કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ 1000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે.
તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 10,686 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 85,488 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,06,860 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 10,68,600 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પણ ગઈકાલની સરખામણીએ 1100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે.